ભુજ સિટીના વિસ્તારમાંથી એક જાગૃત નાગરિકે 181 અભયમ મહિલા હેલ્પલાઇન નંબર પર ફોન કરી જણાવ્યું હતું કે એક અજાણી મહિલાનો તેમના પતિ સાથે ઝઘડો થતાં હમીરસર તળાવમાં કૂદકો મારી આપઘાત કરવાનો પ્રયત્ન કરેલ. મહિલાની સાથે તેમના ચાર માસૂમ બાળકો પણ છે. હાલ મહિલાને હમીરસર તળાવ કૂદકો મારતા રોકી દીધા છે, પરંતુ પીડિતા મહિલા આત્મહત્યા કરવાનું જ વારંવાર જણાવતા હોવાથી તેની 181 મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે 181ના કાઉન્સેલર રાધિકાબેન વી જોશી, હેડ કોન્સ્ટેબલ રેખાબેન પટેલ તેમજ પરમાર ધનજીભાઈ ઘટના સ્થળે અજાણી મહિલા અને તેમની બાળકીઓની મદદ માટે પહોંચ્યા. ત્યારબાદ પીડિતા મહિલા અને બાળકીઓના કાઉન્સેલિંગ કરેલ. પીડિત મહિલા અને બાળકીઓની સાથે વાતચીત કરી તેમની પ્રાથમિક માહિતી લીધી, જેમાં પીડિત મહિલાએ જણાવેલ કે મારા લગ્નને 12 વર્ષ થયેલ હોય, મારે સંતાનમાં એક દીકરો અને ચાર દીકરીઓ છે. પીડિતાના પતિ જે કામ ધંધો કરે છે તે વ્યસનમાં પૈસા વેડફી નાખે છે. ઘર ખર્ચ માટે પૈસા પણ આપતા નથી તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુ પૂરું પાડતા નથી. મહિલા તેમની 3 માસની નાની દીકરીને સાથે લઈને મજૂરી કામ કરીને ઘરે ખર્ચ ચલાવતા હતા. છતાં પણ પીડિતાના પતિ તેમના પર ખોટા વહેમ શંકા કરીને રોજ વ્યસન કરીને ઘરે આવી મારઝૂડ કરે છે. પીડિતાનો રવિવારના સાંજે તેમના પતિ સાથે ઝઘડો થયેલ, ત્યારે પીડિતાને તેમના પતિએ તેમની ચાર દીકરી છે તેવા મેણાટોણા મારેલ. તે બાબતથી ખૂબ જ દુઃખી થયેલ અને તેમણે આત્મહત્યા કરવાનો વિચાર કરેલ. પીડિતા મહિલાએ આત્મહત્યા કરવાનો વિચાર ડિપ્રેશનમાં આવીને કરેલ હતો. પીડિતા મહિલાએ હવે પછી આત્મહત્યા નહીં કરીશ તેવો સંકલ્પ લીધો હતો. આમ 181ની ટીમે કુશળ કાઉન્સેલિંગ કરી પીડિતા મહિલાને જીવવાની જિજ્ઞાસા જગાડેલ. હાલ મહિલા અને તેમની ચાર બાળકીઓને આશ્રય તથા લાંબા ગાળાના કાઉન્સેલિંગની જરૂર હોય, તેથી પીડિતા મહિલા અને તેમની ચાર માસૂમ બાળકાઓને ભુજ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટરમાં સુરક્ષિત આશ્રય અપાવેલ છે.